મમુવારા આંગણવાડી ખાતે અંધજન મંડળ કેસીઆરસી ભુજ દ્વારા મફત નેત્ર નિદાન અને સારવાર કેમ્પનું આયોજન. આજરોજ મમુઆરા, તાલુકો ભુજ, આંગણવાડી ખાતે અંધજન મંડળ કેસીઆરસી ભુજ દ્વારા મફત નેત્ર નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. દ્રષ્ટિ થકી સૃષ્ટિ અને સૃષ્ટિ થકી દ્રષ્ટિ, આંખની અને સ્વાસ્થ્ય અંગે ઓછી સંભાળ રાખતા એવા અંતરિયાળ ગામોમાં સરકારશ્રીના મોતિયો નાબૂદી અભિયાન અંતર્ગત મમુવારા ગામમાં તેમજ આજુબાજુના ગામના આંખના મોતિયાના નેત્રમના ઓપરેશન, ઝામર, વેલ, પરવાડા, નાસુર તથા આંખને લગતા ઓપરેશન તેમજ સ્વચ્છતા, પોષણ, ધૂમ્રપાન, હીટ વેવ વગેરે બાબતે અંધજન મંડળ કેસીઆરસી ભુજના અરવિંદસિંહ ગોહિલ દ્વારા સમજ આપવામાં આવી હતી. પચાણભાઈ ગઢવી દ્વારા પ્રચાર પ્રસાર કામગીરી કરવામાં આવી હતી. મમુઆરા ગામ તેમજ આજુબાજુના લોકોએ બહોળી સંખ્યામાં કેમ્પનો લાભ લીધો હતો. કેસીઆરસી અંધજન મંડળ ભુજના ડોક્ટર ઇરફાન કાનિયા, આઈ સર્જક દ્વારા આંખની તપાસ કરી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પચાણભાઈ ગઢવી દ્વારા જરૂરી દવા, ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. મમુઆરા ગામના સરપંચ ગોકલભાઈ વાલજી જાટિયા તેમજ જિલ્લા પંચાયતના સદસ્ય હરિભાઈ હીરાભાઈ જાટિયાએ કેમ્પને સફળ બનાવવા મહેનત કરી હતી. તેમજ તેમના વરદ હસ્તે કેમ્પનું દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજેશ પલણે જણાવ્યું હતું કે સરકાર ગુજરાતને મોતિયા મુક્ત કરવા માંગે છે. સરકારનું લક્ષ્ય છે કે કોઈ પણ વ્યક્તિ મોતિયાના કારણે આંખ ના ગુમાવે, ત્યારે અંધજન મંડળ કેસીઆરસી ભુજ પણ કચ્છભરમાંથી મોતિયા નાબૂદી માટે છેવાડાના ગામડામાં જાગૃતિ આવે તે માટે માંગો ત્યાં કેમ્પનું અભિયાન શરૂ કર્યું છે. ત્યારે જે ગામમાં કેમ્પ કરવું હોય તેમને કેસીઆરસીના મેનેજર અરવિંદસિંહ ગોહિલનો સંપર્ક કરવો. આજે કેમ્પમાં 206 દર્દીઓની આંખની તપાસ કરવામાં આવી, તેમને દવા, ટીપા ફ્રી આપવામાં આવ્યા છે. જ્યારે 18 જેટલા દર્દીઓનું ઓપરેશન માટે શનિ રવિ ભુજ બોલાવવામાં આવશે. જ્યારે 101 દર્દીઓને આંખના નંબર તપાસી અને રાહત દરે ચશ્મા આપવામાં આવ્યા. આભાર વિધિ ગોકલભાઈ જાટિયા દ્વારા કરવામાં આવી હતી.